નવસારીમાંથી કાળજુ કંપાવતી ઘટના સામે આવી છે. શહેરમાં ટ્રાફિક બ્રિગેડમાં નોકરી કરતા જવાને પોતાના જ પુત્રની ટ્રાફિક ભવનના ટોયલેટમાં હત્યા કરી હતી, જે બાદ પત્નીને ફોન કરીને કહ્યું હતું કે તારે વંશની લાશ જોઈતી હોય તો ટ્રાફિક ભવન જતી રહે. આ બાદ પરિવાર પોલીસ સાથે જ્યારે ટ્રાફિક ભવન પહોંચ્યો ત્યારે ગોડાઉનમાં છુપાયેલી લાશ જોઈને પરિવાર સાથે પોલીસ પણ ચોંકી ઉઠી. ટીઆરબી જવાન સંજય બારૈયાએ પોતાના દસ વર્ષના પુત્રની નિર્દયતાપૂર્વક ઠંડા કલેજે ટ્રાફિક વિભાગના કચેરીના ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલા ગોડાઉનમાં મોત નિપજાવી ભાગી છૂટ્યો. જિલ્લા પોલીસના તમામ અધિકારીઓ ટ્રાફિક ભવન ખાતે દોડી આવ્યા હતા અને દસ વર્ષના બાળકની લાશ જોઈને સ્તબ્ધ થઈ ગયા હતા. અચાનક જ રહસ્યમય હાલતમાં છોકરાનો મૃતદેહ એક રૂમમાં મળી આવ્યો હતો, જેને લઈને હવે અનેક તર્ક વિતર્કો સર્જાયા છે. મૃતદેહનો હાલ કબજો લઈ પોલીસે પેનલ પીએમ કરાવવાની તજવીજ હાથ ધરી છે.
The cause of death, એમના મોઢામાંથી ઝાગ નીકળતો હતો અને ગલા ઉપર જો છે એક નાયલોનની દોરી બાંધેલી હતી. તો the cause of death poisoning અને સ્ટ્રેન્ગ્યુલેશન જો પુષ્ટિકરણ છે તે પીએમ દ્વારા કરવામાં આવશે. અત્યારે પોલીસ જો છે આની મર્ડરની એફઆઈઆર લેવાની કાર્યવાહી હાથ ધરાવવામાં ચાલુ છે અને આરોપી સંજય બહાદુરસિંહ બારિયાને પકડવા માટે જુદી જુદી ટીમ્સ બનાવવામાં આવી છે અને એની શોધખોળ અત્યારે ચાલુમાં છે.
પોતાનો પુત્ર દસ વર્ષનો હોય એટલે તેને સહેલાઈથી મારી શકાય તે માટે તેને ઠંડા પીણામાં ઝેરી દવા આપી ત્યારબાદ ગળે ટૂંકો આપ્યા હોવાની પણ પોલીસ થિયરી છે. ઘટના સ્થળેથી એક બોટલ મળી આવી છે, સાથે જ ગળામાં પીળા કલરની નાયલોનની દોરી હતી, જેથી સૌપ્રથમ કોઈ ઝેરી પીણું આપી તેને મોતને ઘાટ ઉતાર્યા બાદ ગળે ટૂંપો આપ્યો હોવાની પણ સંભાવના છે. જો કે પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ સાચું કારણ બહાર આવશે.
અત્યારે ઘટના સ્થળે ઉપર તાત્કાલિક એફએસએલની ટીમને મોકલવામાં આવ્યું છે. F S L team is gathering the samples from the scene of crime, જેમાં જુદા જુદા કંટ્રોલ સેમ્પલ પણ એફએસએલની ટીમ દ્વારા લેવામાં આવ્યા છે. પ્રાઇમા ફેસી બે આર્ટિકલ્સ જો છે અત્યાર સુધી પોલીસે ખબર પડી છે. એક તો મોબાઈલ ફોન તે જગ્યા ઉપરથી મળવામાં આવ્યું છે અને એક ગોગલ્સ તે જગ્યા ઉપરથી મળવામાં આવ્યું છે. એની અલાવા જો ઇન્સેક્ટિસાઇડ છે એની એક બોટલ પણ તે જગ્યા ઉપર પડી આવેલ છે, જેનાથી પોલીસને સસ્પેક્ટેડ કેસ ઓફ પોઈઝનિંગ ઉપર પણ શંકા પડી રહી છે.
કયા કારણોસર પિતાએ પોતાના જ પુત્રની હત્યા કરી તેનું કારણ હજુ અકબંધ છે. પોલીસે શહેરના સીસીટીવી ફૂટેજના આધારે આરોપીની શોધખોળ શરૂ કરી છે.